અલ્યા ભયા પેલો છોટું જાય, અલ્યા ભયા પેલો જાય.
અરે ભોલુભા, અરે માર ચંપલ, અરે અરે ભોલુભા, એ ભોલુભા, એ જીગુભા, એ જીગુભા, અરે મારા બેટા લાકડો બાકડો જો કરાવી ગયા. જીગુભા, એ જીગુભા, ભોલુભા ઉભા તો યાર. અરે ભોલુભા, આ શો પડ્યા છે આપણે? હા, મારા બેટા ફોનમાં જ નહીં રહ્યો તો. અરે જીગુભા, અરે જીગુભા ઉભા તો યાર. અરે ભોલુભા ને ઉઠાડો તો. ભોલુભા, એ ભોલુભા, ભોલુભા ઉભા તો યાર, ભોલુભા ઉભા તો યાર, એ ભોલુભા. અરે હું થયું બધું? એટલે ઉભા તો ભોલુભા. અરે ચંપલ બંપલ પહેરી કાઢો જલ્દી ભોલુભા, જલ્દી. અરે મારા ચંપલ છે જો. અને આપણે હોય છે જ ના આયા છીએ. ભોલુભા જલ્દી, હા જાવડી જાવડી ને ઉભા ભોલુભા બતાવો જલ્દી. આ ચંપલ પહેરી લે જલ્દી ફટાફટ જો. એટલે જીગુભા તમે તૈયાર છો જલ્દી?
કેળા બેળો ભાઈ દે લાલભા.
હા હા હા, થોડું થોડું રહી જાય છે ભોલુભા.
અને લાલભા, અને ભયા આપણે તો રહી જાય છે, નકર ઉપર કરાઈ રહ્યા હોય આટલી કરતો.
હા હા, મારા બેટા બાવળે ઉભા પડ્યા તો હું દશા થત આપડી.
હવે તમે જલ્દી હટજો.
ક્યાંથી રહી ગયા ને ટોટી બોટી જુદો થઈ ગયો.
જીગુભા જલ્દી ફટાફટ. હેડો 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 જલ્દી. મારા બેટો છોટું જેટલા જ પડે છે હવે, જેટલા જોઈ ઉડીને જ ખબર નહીં.
કોઈ દેખાતો નહીં આટલામાં તો. એ તો હારું થયું ચોક્કસ પેલા બાવળે પણ ના ખડે ભોળે બધા નકા
હા, જોયો જંગલમાં. ખરેખર ખરેખર જીગુભા આપણો ખરેખર જીગુભા આપણો નસીબ જોર કરતા છે એટલે આપણે ના પડે, નકર હું દશા થત આપડી.
નકા ભયાના માથાના બાલ ને બાલ બધું સૂંટી કાઢો.
ખરેખર મારતો એટલે ટોલ પડી જાય એવું થઈ ગયું તું.
રોજ ના
છોટું છે દેખાતો નહીં આટલામાં તો.
છોટુની ચિંતા ના કરો જીગુભા,
લાલભા મેં હેડાતું નહીં.
થોડી વાર આરામ કરો જીગુભા, બે હોય ઘંટે કર.
લાલભા ભાઈ કઈ આજુબાજુ પોણી માં લેતા આવજો.
અરે મેં આ ભૂલભાન બે જી હાલત તમે બે શાંતિ દો.
ભૈયા જલ્દી કોક કઈ લેતા.
ભયા તું બે એકણ.
લે ભૂલભા જલ્દી હટજો, સબ ઊભો થાય પાણી પાણી હોય તો.
અલે છોટું આવી ગયો તું.
ઓ બા,
હું શામનો ખોળું છું તને. અમે શામના ખોળતા હતા, શામના ખોળતા હતા, તું હાથમાં જ ના આવ્યો મારા તો.
ચમના
હું તો આ થાસીને બેઠો હોય કણ ચો જોતો તું તારનો.
અલે આ છોટું, અલે અમે શાનના છોટું તને હોગવા નીકળ્યા હતા, તું શાનને આવીને બેસી ગયો છો એક. હા
હું હાલ જ આયો.
આ લાલભા જો
તાને અમે તો આ હોય નહીં તો પોત દાડા એટલું બધું ફરી વળ્યા છે ને, આમ આકાશ પાતાળ એક કરી નાખ્યું છે તને હોગવા માટે.
માર તો મગજ ફરી ગયું તું, છોટું છે કે નહીં જાવ હાથમાં મારા તો. પણ તું આવી ગયો છું હોય કણ મારા પહાણ. અમે તો કોઈ ચિંતા જ નહીં.
રમતા હતા નહીં ભાઈ, બે રમતા તમે નહીં.
અલ્યા છોટું આવી ગયો તો.
અ બા,
અલે છોટું ખરેખર અમે તને જેટલો બધો હોગ્યો ને હું તો ખુશ થઈ ગયો તું આવી ગયો છું.
તારા જોઈએ કેટલા દાડે આવ્યો છે.
અને
બોલ,
આ પૂછ ખાલી આ કેટલા દાડે ફરીએ છીએ તને ખોળવા.
આમો
આમ મજા આવી તમે રમવા જતા નહીં ભાઈ બે
અને હું કરતો તો તેમાં
ઓ વાહ,
તમે રમતા હતા કેવું તો પડે કે
તાન. અને અમે તો જેટલું બધું હોગ્યું ને આમ આમ આકાશ પાતાળ એક કરી નાખીને જીગુબાને તો
કોઈ માર જ નહીં,
હું તો વળી અત્યારે જીગુબા લઈને ઉડ્યો તો લાલભા બેવાનું તો વળી
તાને.
શું ધડો જ નહીં રહ્યો એવું કર્યું તું.
અને અમન તો ભોલુભાઈ પાસે નાખ્યા ભૂઈ તે હું આમ તો જોવું તો આમ થાકી ગયેલા, કંટાળી ગયા તા ખરેખર દોડી દોડી.
આ ભયાઈ તો બધી વીઠ વાળી હતી.
એ તો પેલા વાસો કરી કાઢી એટલે હાર છે પતા પેલા બોયડા ઉપર નતો પણ એના પર પડતો હતા તો વાકન બેહી ના રહેવો હતો.
આ કેડે બેડે વેલી થઈ જીવત ને અત્યારે તો સિવિલમાં હોત.
મા બાને તમે પાડ્યા તા બોય ના.
એ બધું રાધે આમ છોટું તું તાર. અમુ મને શાંતિ જ થઈ છે.
લડો તાન ઘેર જી જીગુ હેડો હેડો હેડજો.
હેડજો તાને, આમ તો છોટો આવી ગયો છે.
એટલે છોટું તું એ હું હેડજે તાર ઘેર થી ચીરો બીરો ખવડાવીએ હેડ.
તાણ હું તો કેટલું કંટાળ્યો તો.
દાળ ભાત બનાવું હું યો
જીગુબા, એ જીગુબા, જીગુબા,
છોટું છે જો, છોટું છે જો લાલભા,
ભયા, હું તો ગભરાઈ જ જો તું આમ કરી એટલે એવું.
છોટું છોટું આપણે હજુ જે છે જીગુબા, છોટું અધર છે.
છોટું છે જો. બે બે જણા હાલ તો પહાણ હતા.
એટલે જીગુબા તમારે સપનું આવ્યું છે જીગુબા.
છોટું છોટું, ના ના
ભયા, તને સપનું આવ્યું છે
હેડો જલ્દી, છોટું પેલો અધર છે, થોડો જલ્દી દોડજો, હવે જલ્દી દોડો.
હાલ જ હતો છોટું. છોટું
ભયા, દોડ.
છોટું ચિંતા ના કર, આવી છીએ. છોટા
છોટું છે જો, હેડજો જલ્દી હેડો.
છોટું ચિંતા ના કર. અરે અને જીગુબા મને હલા એ વાત ખબર નહીં પડતી કે આપણે એકણ આયા છે જ ને પેલા.
એ તો લાલભા તમને ખબર નહીં, પેલો આપણે આગળ જતા રહેતા અને પેલો છોટો હતો ને પાછળ જતો રહેતો ને, મમ્મી મેં પાછળ જોઈને પછી ભાઈને મેં પાછળ બતાવ્યું તું કે પેલો છોટું જાય,
આ ભયા કીધું એટલે પાછળ જોયું તું મી તો.
અલ્યા ભોલુભા તમને ખબર પડે છે ને ખરેખર? ભોલુભા તમે છો ને મારા આખા પ્લાનની પથારી ફેવરી કાઢી.
પણ પેલો છોટો પાછળ જતો રહ્યો તો પાછો હું શું કરું?
ભયા છોટું છે પાછળ જતો રહ્યો તો પછી અમારું કરવાનું.
હું જેટલું શેઠ નજીક લઈ ગયો તો છોટું ના માટે જેટલી કોશિશ કરીને આટલું બધું પ્લાન કર્યો,
નજીક લઈ ગયા હતા પણ એ આપણે આગળ જતા ને એને પાછળ લઈ ગયો સારા ભાઈ, એને પાછળ ના તમે પાછળ ના હોય તમારે ગાડું.
પણ મેં તમને નતું કીધું કે પાછળ નહીં જોવાનું.
એ તો અહીં બોહી પહાડ નથી ને ખેસો ડાયરેક્ટ. પેલા તો ભયા કીધું એટલે પાછળ જોયું ને કે હું તો ડાયરેક્ટ ખેસું.
પણ પણ આપણને દેખવાનું ત્યાં સારું છે કે અધર સો એમ કે
હલો જલ્દી હટજો હવે આગળ આગળ, જલ્દી હટજો હવે આગળ આગળ.
એ ભયાએ બરોબર કર્યું છે. આ કોટા સેવા છે.
ખરેખર કેળે બેડે ભઈ નાખી આધારથી આ પસાડે છે ને,
એ તો પેલા બાવળા ઠૂંઠા પર ના પાડે હારું છે ને, કોઈ એક હાથો હાથો ના હોત.
મારો નસીબ જોર કરતો છે એટલે.
એ બા,
જલ્દી લાલભા દોડજો તા.
એ બા,
જીગો દોડજો જલ્દી. મારો છોટું, અરે છોટું ચિંતા ના કર, આયા છોટું.
આયો છોટો, આ તો ગમે તે થઈ જાય, છોટું ફાડી નાખી.
જીગુબા ગમે થાય, છોટું ને આપણે પાછો લાવશું, ગમે થાય.
છોટો
યા કેમ દોડશો? પતંગ પતંગ ગેસ નો મોટો બમ બોલો. યા પતંગ આવ્યો, પતંગ, અલે પતંગ, અલે પતંગ આવ્યો, પતંગ પતંગ આવ્યો.
અરે આ ભાઈ આ ભાઈ કોણ છે લે? અરે છોટું
થઈ ગયો.
એ લાલભા,
ઓ લાલભા, ભાલો ભાલો, હું તમને એક વાત કહું.
હા બોલો બોલો. હા કાકા બોલો જલ્દી.
પેલા ભાઈ જોન આગળ આપણે મરી દોડતા દોડતા આપણાથી વધારે દોડતો ને.
હવે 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 પેલો જો હાલત છે
હા એ હા ભગવાન જ મોકલે છે ભાઈ.
આ તો ભગવાને મેકલ્યો છે. આપણે છેટલા દળાઈ દોટા ખબર છે ને?
ખરેખર જીગુબા.
ઓહો ઓહો,
એટલે ભગવાન જોઈ રહ્યા છે કે છેટલા દળાઈ દોડ દોડ કરે છે.
એટલે આપણે આપણે હમણાં ઈવન દયા આવી એટલે ઈવન ઈવન મોકલ્યા.
હા, કઈ હું એને પકડી આલ છી.
હા એરા એરા છોટું પકડી આવી છે.
જીગુબા જબ ભગવાન રહેતા ને તો સપ્પલ ફાડકે રહેતા હે.
હા હા, સપા ફાકે જલ્દી.
અને પેલો ભાઈ એટલું મારા સાઈડ કાપીને જતો રે, મારી દોડો જલ્દી.
હેડજો જલ્દી. આ તમારી તો સાહેબ કાપી કાઢે.
અલે પતંગ, અલે પતંગ, અલે આ મોટો પતંગ, ગેસનો મોટો પતંગ. અલે આ હું પકડી પાડું.
ઓ પકડી પાડો.
અલ્યા ભયા ભયા, અરે ભાઈ છે ને છોટું પકડીને જપસી નકા નકા આપણી સાઈડ કરી નાખા બેકાર રે.
હું ભાઈ બોલ. હોવે, એવું જ લાગે છે, એમાં મારી મારી જોઈ છે. આ તો છોટું પકડીને ચાલશે, આપણે કેટલા દળાઈ દોડીએ છીએ.
જલ્દી હટી આપો બધા.
આ કાકો ના ભત્રી તો બધા પતંગ પકડવા જોઈએ છે, પણ હું જ પહેલો પતંગ પકડવાનો, મને પકડવા જ ના દઉં. આ ગેસનો ભંભલો અને મોટો પતંગ એ બે આપણું જ છે. આ પચીસ વર્ષથી લૂંટે છે ને, આ તો આ કાકાને કોઈનું વેલ્યુ ના આપવા દઉં.
અલે આ આ ભાઈ કોણ છે? લે દોડ દોડ કરે છે.
ભયા, આ તો પેલો ભાઈ પકડી જાય છે છોટું, જલ્દી.
અરે બોલો દોડજો જલ્દી.
ઉતાર.
લાલભા, આ ભાઈની વાતમાં વાતમાં તો હું પેલું પાણી નો ભૂલી ગયો, લાયક નહીં પાણી.
હા જીગુબા. અલે આ જીગુબા પાણી લેવા ગયા પણ પાણી નતું, પણ આ છોટું દેખાણું એટલે અમે તો પટ્ટી મારી હતી યાર.
આ પેલો ભાઈના ભાઈના હું તો ભૂલી ગયો.
લેજો જલ્દી દોડો જીગુબા. અરે છોટું આયા.
અલે આ પતંગ કેટલા થાય છે? અલે આ પતંગ,
અરે છોટું, અરે જલ્દી જીગુબા દોડજો.
ભયા હું તું લે.
પતંગ તો આપણો જ છે. ચાકડો બેકડો ચાપ લઈ રહ્યો છે.
અલે આ ભાઈ કોણ છે લે? જીગુબા દોડો કે. અરે જીગુબા હેડો કે જલ્દી. આ ભાઈ આપણે જોરદાર મજા આવી ગયો તો આજ તો છોટું જવાની દે.
ફૂલ સપોર્ટ આલે છે આપણને તો, ફૂલ સપોર્ટ.
બોલ તો હેડો જલ્દી દોડજો જલ્દી દોડો.
મદદ કરવા આવ્યો છે.
એ આઈ બોલુબા પેલો ભાઈ પડ્યા. અરે જલ્દી બોલુબા બોલુબા જલ્દી દોડજો બોલુબા. એ ભાઈ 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 ઉજી લે, ઉભો થા ઉભો થા ભાઈ, ઉભો થા ઉભો થા.
અરે ભયા, આ ભાઈનો ફૂલ સપોર્ટ છે, ઊભો કર જલ્દી.
અરે જલ્દી જીગુબા જીગુબા ભોગવજો. હાય હાય ભાઈ આટલું બધું ના દોડાય તારે તો.
આ ભાઈ આપણો કેટલો ફૂલ સપોર્ટ કરે, જલ્દી ઉભો કર. અરે ભયા, ખાંસી કે પેલા ભાઈને બાપા જો કે વાજુ નહીં કે.
અરે ભાઈ અમારા છોટું માટે તું આટલું બધું સાહસ ના કર ને. અમે આ તો મામૂલી ખેલ નહીં છોટું પકડવાનો તો. આ અમે સો દાડાથી શેડી પડ્યા છે તને.
એ ભાઈ, તું શાંતિ રાખ, શાંતિ રાખ. આ કેટલા સો દાડો છે અમે પાછળ પડ્યા છે, નહીં ભાઈ મામૂલી.
અને તું તો ઝરડું લઈને ભાઈ દોડે જ છે ભાઈ તાણે
આ બુટ બુડો ભાઈ જાન તો શું દવાખાને જઈએ તો શું એકી દાડો પકડવા જોઈ છે? આ તો ના મેળાવે એકી દાડો છે.
તાણે
હા, અમે સો દાડાથી પાછળ પડ્યા છીએ.
હા,
આ તો એકી દાડો બધું ના ખાવાનું ખાઈ જવાય છે.
પેલો પતંગ જો.
અલ્યા ભાઈ,
અરે ભાઈ એ ઉભો રે, વાત કહું હે. અરે ઉભો તો રહે તું.
એટલે ભાઈ ઉભો રહો.
પતંગ ને પતંગ નહીં તો અમારે છોટું છે પતંગ છે.
આ જરૂર જરૂર લાવો, જરૂર લાવજો. આ ભાઈને લાગે
લે
અલે ભાઈ, એ તો પતંગ નહીં, અમારે છોટું છે.
મોટો મોટો.
અરે પતંગ ની વાત નહીં કરતા, અમારી વાત તો સાંભળો તું.
એ લાલભા પકડજો ભાઈ ને.
અરે આ તો અમારે છોટું છે પતંગ ના અંગાથી અમારે છોટું અધર જતો રહ્યો છે.
આ તો કોણ છોટું?
તાણે તાણે
અમારે છોટું છે
છોટું કોણ?
અરે અમારા જીગુ છોટું ને નો.
અને પતંગ એવો મોટો કેવો લાગે
એકી દાડો છે બધું.
અરે ચેવડો મોટો,
પતંગ લઈ ગયો
પતંગ તો.
અરે આપણાથી મોટો પતંગ હતો,
હું પાછળ ઉભો તો પતંગ હું દેખાતો નહીં પતંગ પાછળ તો.
તે તમે શેમ ના જતા પતંગ ને?
બહુ મોટો પતંગ છે.
તારો છોકરો જતો રહ્યો.
એ તો પતંગ અંગાથી
આ તો નહીં મામૂલી ભાઈ, તું શાંતિ રાખ,
હા,
સગાવતો તો.
શાંતિ રાખ.
કેમ કાકા?
વાહ, નહીં કોઈ એકી પણ હું તું પકડવા દોડ્યો ભાઈ.
જીગુભાઈ જો છોટું છોટું જતો રહ્યો જલ્દી પેલા.
ઉભા લાલભા, આ ભાઈ હું કા પકડવા દોડ્યો છે?
હા, હું તો પતંગ પતંગ બોલો, પતંગ ગેસનો પતંગ મોટો.
હેડ હેડ ભાઈ, અમે તારા ઉપર એટલો વિશ્વાસ રાખ્યો તો આમાં મને ભગવાને ભાઈ આ માણસ મેકલ્યો છે પકડવા,
હા,
અરે ભાઈ અમે તો છોટું પકડવા દોડે છે, પતંગ પકડવા નહીં દોડે અમે.
પણ આ ભાઈઓ તો બધી વેઠવાળી છે.
પણ મારે પેલી ગાયો સરતી સાથે હું તો પતંગ ને જઈને દોડ્યો.
એ જા જા ભાઈ હેડ.
હા તો જા ભાઈ, તારી ગાયોમાં વર રાખવા જા, અમે જી જલ્દી બોલે બાળે જલ્દી.
હા, જઉં છું, જો અમારે તો નહીં પકડો.
એ.
અરે જીગુબા.